ગુડ મોર્નિંગ, જય સિયારામ. હું Deepali Inamdar. આજે 31/12, એટલે કેલેન્ડર પ્રમાણે આ વર્ષનો અંતિમ દિવસ. આ 2025 આપણને ઘણું બધું શીખવાડીને ગયું છે. ઘણા લોકોના સપના પૂરા થયા છે તો ઘણાના સપના અધૂરા રહી ગયા છે. કેટલાના ધ્યેય પૂરા થયા છે તો કેટલાના ધ્યેય અધૂરા રહી ગયા છે. પણ આવતીકાલે જે 2026 શરૂ થઈ રહ્યું છે એમાં આશા રાખું કે આપ સૌના સપના પૂરા થાય અને તમે જે પણ કંઈ વિચાર્યું હોય એ બધું જ તમે પામી શકો એવી હું માતાજીને પ્રાર્થના કરું. કેવો રહ્યો તમારો દિવસ? સરસ. જો લાસ્ટ ટાઈમ તમે બધાએ સાડી પહેરી હતી, મેં નથી પહેરી, પણ આજે તમે બધાએ કીધું હતું કે વેસ્ટર્ન પહેરશો એટલે મેં મારા રીતનું વેસ્ટર્ન પહેર્યું છે. દરેકની સ્કિન ડિફરન્ટ હોય અને જ્યારે બી મેનિક્યોર પેડિક્યોર કરો તો સૌથી પહેલાં તો એમના પગ એનાલિસિસ કરવાનું કે ભાઈ કોકને વધારે ક્રેક હોય તો એના માટે શું પ્રિકોશન્સ લેવાના, એ બધું તમારા ટીચર તમને શીખવાડશે જ. હું વિડીયો જોઉં છું જ્યારે ત્યારે મારે કહેવું પડે કલ્પનાબેનને અને શ્વેતાબેનને કે ભાઈ, આ લોકોને શાંત કરાવો, મને કાંઈ જ સંભળાતું નથી.
આ સમય જે છે ને એ પોતાનો સમય ને એવું લાગે છે, આપણો સમય હોય ને એવું લાગે છે, કેમ કે આપણે ઘરના માટે કરીએ છીએ, બધા માટે કરીએ છીએ. આ એક ખુદનો સમય છે આપણો કે આપણે શીખીએ તો છે જોડે, પણ આપણે એન્જોય થાય છે, પછી બધાની સાથે મળીએ છીએ તો મજા આવે એમ. એટલે
તમે 3 મહિના એટલે આમ તો જો કે ઓછા જ કહેવાય તમારા બધા માટે થઈને, પણ આવો ચાન્સ શું છે, આપણે બીજી બધી મહિલાઓને પણ આપીએ ને. એટલે 3 મહિના આજે આપણે અહીંયા કર્યું બાકરોલમાં, હવે જીટોડિયા કરીશું 3 મહિના. એટલે આવી રીતે બધી બહેનો જોડાતી થશે. હવે પછી જ્યારે આપણે કોઈક મોટો પ્રોગ્રામ કરીએ ને, વર્ષમાં 2 પ્રોગ્રામ એવા થતા હોય, ત્યારે પછી બધાએ જોડાવાનું, એટલે પછી તમારું પાછું રિયુનિયન થાય. ખાસા ટાઈમે તમે બધાને મળી પણ શકો. પણ આ 3 મહિના છે ને એ જીવી લો, બરાબર ને? આ 3 મહિના તમારા જ છે એમ સમજીને જીવી લો.
એવું જ લાગે છે અત્યારે.
હા હા, બસ.
દિવસ કેમ પૂરો થાય ને ખબર નથી પડતી.
હા, સાચી વાત છે.
એમ થાય ક્યારે બીજો દિવસ થાય ને આપણે ક્યારે જઈએ.
હા, એટલે જીવી લેવાનું
જો આ સર્ટી માટે તૈયાર કરી લીધું છે, જેટલા છે ને એટલા બધા.
બધાના.
ના, મને હા હા, આધાર કાર્ડ પ્રમાણે, હા.
પેલા એના પ્રમાણે છે, આધાર કાર્ડ પ્રમાણે છે ને, એટલે પાછી કોઈને પ્રોબ્લેમ ના થાય.
ના ના ના, આધાર કાર્ડ પ્રમાણે.
તમારો અક્ષર બહુ મસ્ત છે. હો.
ના.
કે ઘણીવાર કેવું હોય કે આપણે વેસ્ટર્ન ડે રાખ્યો ખરી, પણ ઘણા લોકો પહેરતા સંકુચાતા હોય, કારણ કે ઘણા લોકોના ઘરમાં એવી ફ્રીડમ હોય પહેરવાની, બરાબર? ઘણા લોકોના ઘરમાં ના હોય. પણ ક્યારેય બી કોઈ દિવસ કોઈને કપડાથી જજ નહીં કરવું, બરાબર છે ને? એ એક આપણે લેડીઝ શીખી જઈએ ને તો જિંદગીમાં લેડીઝ લેડીઝને બહુ સપોર્ટ કરી શકે. તમને ખબર છે, આપણે કોઈ લેડીઝ વેસ્ટર્ન પહેરતી હોય, હવે એને ઘરમાંથી ફ્રીડમ હોય, એના હસબન્ડ એલાઉડ કરતા હોય, એની ફેમિલી એલાઉડ કરતી હોય, તો જીન્સ બી પહેરે, સ્કર્ટ બી પહેરે, ફ્રોક બી પહેરે, એ એનો મેટર છે. એમાં પછી આપણે એમાં ઇન્ટરફિયર ના કરાય, એને જજ ના કરાય કે હા, તો જીન્સ પહેરે છે એટલે ઘરમાં તો કંઈ કામ કરતી જ નહીં હોય, કચરા પોતા તો કરતી જ નહીં હોય, આમ જ નહીં. આ બધું આપણે અઝ્યુમ કરી લઈએ છીએ, વિચારી લઈએ છીએ. એટલે જિંદગીમાં પણ ક્યારે પણ કોઈને કપડાં ઉપરથી જજ નહીં કરવા, હું એમ માનું છું. ગુલાબજાંબુ બનાવ્યા છે એમ?
ના, મેં ઘરે બનાયા છે.
તમને ખબર છે કે મારે ગુલાબજાંબુ બહુ ફેવરેટ વસ્તુ છે?
ના, ખબર નથી, પણ આમ મીઠામાં મને આજ વધુ ભાવે છે.
ગુલાબજાંબુ મારી બહુ જ ફેવરેટ વસ્તુ છે. બનાવ્યા હતા. ઓકે, અને આ હાંડવો કોણે બનાવ્યો છે?
મેં.
તમે બનાવ્યો છે હાંડવો?
યસ.
ઓકે, તો તમારા ઘરમાં કોને ભાવે હાંડવો?
હાંડવો તો બધાને ભાવે છે, પણ I think મેં સ્પેશિયલ હાંડવો તો મારા મેમ માટે બનાવ્યો છે.
અચ્છા, એવું છે.
એમણે મને કીધું તું કે જે એમને ભાવે છે કે હું ગમે તે લાવીશ ને તો હું ખાઈશ, કે છે નાઈ ખાઉં એમ નહીં.
ઓકે.
તો સ્પેશિયલ મેમ માટે હું હાંડવો બનાવી લાવીશ.
હા હા, અરે વાહ, સરસ.
Thank you.
મેડમ, એમને thank you કહો.
Thank you, thank you so much.
okay, સરસ. તમે બેન, તમે કહો હવે, તમારા ઘરમાં લોકોને શું ભાવે છે તમારા હાથનું?
આ તો રસોઈ બનાવવા જાય છે, એટલે સ્પેશિયલ કુક છે આ તો હમણાં.
કઈ? અચ્છા, તમે કુક છો એમ? રસોઈ બનાવવા જાઓ છો?
એટલે અમે એમને સ્પેશિયલ કીધું હતું કે તમે સ્પેશિયલ સરસ બનાવજો.
તો તમે શું લાયા છો એ કહો.
સેન્ડવિચ બનાવી છે મારે.
સેન્ડવિચ બનાવી છે. તો તમે જ્યાં પણ જાઓ છો રસોઈ બનાવવા માટે, એમને તમારા હાથની કઈ એવી વસ્તુ છે કે જે બહુ ભાવે છે એમને?
દાલ બાટી બનાવી છે.
દાલ બાટી.
હા, એટલે એવું નહીં, તમે એક એક લઈ લઈ બધે વાતો કરો, બધા લઈ લે, પાસ કરો. એકબીજા પાસ પાલા કરો ને હોય એવું.
પેલું તારે નથી ખાવું?
હા હા.
જેનું વધે ને એ જાતે ના લઈ લેતા, કોકને આપજો, અમે હમણાં ચેન્જ કરીશું.
હવે છૂટી પડે છે. પેલા છોકરાઓ જમી ગયા છે. એમને કહો હવે તમે હાલો.
પણ હવે તો કરવું છે, કરમ જતું જ કરાવીએ.
હા, અલા, કોઈને રહી કોક?
નહીં લે અમારે.
બોલને તાર આપણે છે.
જોડે બેઠા એ જ રહ્યા.
અમારા માટે હાંડવો બનાવી ચલો, ચીયર્સ. તો તમે બધાએ જોયું કે આજે સીવણ ક્લાસમાં અને બ્યુટી પાર્લરમાં બધાએ ખૂબ એન્જોય કર્યું અને આજે બધાએ ઉજાણી કરી હતી. બધા પોતપોતાના ઘરેથી નાસ્તા લઈને આવ્યા હતા અને બધાએ નાસ્તા ખાધા અને ખૂબ ગરબા રમ્યા અને બહુ એન્જોય કર્યો બધાએ. તો આપ જણાવો કે આપને મારો વ્લોગ કેવો લાગે છે અને આપ આ વ્લોગ ક્યાંથી જુઓ છો? તો આજ સાથે આજનો વ્લોગ આપણે પૂરો કરીએ અને એક નવા વ્લોગ સાથે મળીશું ખૂબ જલ્દીથી. જય સિયારામ.